નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Mahiti યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગની આગાહી છે. તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. વીજળીના કડાકા અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ છે, જેમાં પોરબંદર, જુનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ભરૂચ, સુરત, ડાંગ, તાપી તથા રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગર, દીવમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છ તથા અમદાવાદ, આણંદ, પંચમહાલ તેમજ દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા તથા સુરેન્દ્રનગર, મોરબી, બોટાદમાં વરસાદનું યલો એલર્ટ છે. અન્ય જિલ્લાઓમાં સામાન્ય વરસાદની સંભાવના રહેશે. કેટલાક સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ બે વરસાદી સિસ્ટમને સક્રિય રહેતા વરસાદ રહેશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.